હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આપણે લોક સહાયક ડેલી ન્યૂઝ આવે છે, તો મિત્ર, ઘણા બધા લોકો ફોન કરતા હોય છે, ફોનમાં અમે જવાબ આપતા હોય છે. મિનિમમ અમે મિત્ર 150 કોપી આપીએ છીએ. 150 કોપી અમે એજન્સી આપી દઈએ અમારી. ઓછા અમારું વાર્ષિક લવાજમ રૂપિયા 200 છે, તો આખા વર્ષના એને 150 કોપી અમારી લઈ તો અમારા 30,000 રૂપિયો થશે. આખું વર્ષ અમે એને અખબાર પહોંચાડીએ અને 30,000 લઈ એને જ અમે અમારા ન્યૂઝનું પ્રેસ અમે આપશું, એ ખાસ નોંધ લેવાની. બાકી કોઈને નાની થોડી ઘણી કોપી લેવી હોય તો થોડી ઘણી કોપી અમે આપીએ, પણ એમ કે ખાસ ખાસ કરીને મોટા તાલુકા હોય તો પછી એમાં ઓછા નામે મારી 150 કોપી જ આવી જોઈએ. એ રીતનું મેં આખું અમારું ચાલે છે. એટલે લવાજમ, વાર્ષિક લવાજમ 200 રૂપિયા છે. લોક સહાયક ન્યૂઝ ડેઇલી અખબાર છે અને 200 રૂપિયા એમનું લવાજમ અમને મિનિમમ ઓછામાં ઓછી અમે આપવાના છે, તો જ અમે એજન્સી આપવાના છે. ઘણા બધાના ફોન આવતા હોય છે, એટલે અમે કહેતા હોય છે, ભાઈ, એટલા અમારા થશે, પણ થશે એટલે અમારા અખબારના થશે. અમારું જે એજન્સી અમે જે તમને છાપાના અમે લેવાના છે, એ ખાસ નોંધ લેવાની. લોક સહાયક ન્યૂઝ તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી.